જ્ઞાતિગત જ હોત તો સાંઈરામ દવે જે છે એને ભૂદેવ સિવાય કોઈ સાંભળત નહીં, કીર્તિદાન ગઢવીને ગઢવી સમાજ સિવાય કોઈ સાંભળત નહીં.
હમ
અરે હાજી રમકડું તો તમે જાણો છો, હાજી શબ્દ છે એટલે આગળ બોલવાની જરૂર નથી, પણ એના કાન, આપણા કાન પવિત્ર થઈ જાય એની ઢોલકની થાપથી સાહેબ.
બિલકુલ. હમ
જે દિવસે સ્કૂલો નહોતી અને ગુરુકુલ પદ્ધતિથી શિક્ષણ શીખવવામાં આવતું હતું, ત્યારે આ જ કલાકારો છે જેણે આપણી પેઢી દર પેઢીઓને સંસ્કારનું સિંચન કર્યું.
હમ
સમાજ શબ્દ બોલો એટલે, કારણ કે લાગણી કેવળ દુભાવવા માટે જ રિઝર્વ રાખવી ને એવી ઘટના બની ગઈ. કોઈ દિવસ મેં એવું નથી સાંભળ્યું કે કોઈના વિશે આપણે સારું લખ્યું હોય ને કોઈ સમાજે આપણને ફોન કર્યો હોય, સમાજ કે સમાજના નેતાએ. જે બાપ એની કદાચિત યુવા અવસ્થામાં પ્રવેશી રહેલી દીકરીને સંકોચવશ કાંઈ કહી ન શકે એવી વાત પણ કલાકાર કે ત્યારે બાપ ખાલી દીકરી સામું જોઈ લે કે બેટા સાંભળજે, એમાં બધી વાત આવી જાય છે સાહેબ સંકેતમાં.
ક્યા વાત,
અત્તર નીચોવી લીધા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે ને તે કોણ ખુદાને પૂછે છે.
ક્યા વાત.
આટલી સ્વાર્થી દુનિયા થઈ ગઈ છે.
ગુજરાતમાં હાલ એક વિવાદની ભારે ચર્ચા છે. આ વિવાદ છે ક્ષત્રિય સમાજ વિશેનો, પરંતુ આ વિવાદની અંદર પણ બીજો એક વિવાદ સંછેડાયો છે જેની ચર્ચા નથી થઈ. એ વિવાદ વિશે જ આપણે ચર્ચા કરવી છે, કારણ કે કલાકારો અને ક્ષત્રિય સમાજ વિશેની જે ચર્ચાઓ થઈ રહી છે આ વિશે આજે આપણે ચર્ચા કરવી છે. જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
નમસ્કાર.
સર, છેલ્લા ઘણા દિવસથી આ વિવાદને કદાચ આમ જોવા જઈએ તો પરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો જે વિવાદ સર્જાયો છે કદાચ એક મહિના જેવો સમય થયો છે, પરંતુ આ વિવાદની અંદરથી એક બીજો વિવાદ સર્જાયો છે. એમાં છે કે ભાઈ ક્ષત્રિય સમાજની તરફેણમાં કલાકારો નથી આવ્યા. કલાકારો કહે છે કે ભાઈ અમે અમારી રીતે યોગ્ય છે, ક્ષત્રિય સમાજ કહે છે કે ભાઈ અમે અમારી રીતે યોગ્ય છે. હકીકત આમાં શું હોવું જોઈએ? એક વરિષ્ઠ પત્રકાર તરીકે, રાજકીય વિશ્લેષક તરીકે આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
જુઓ, લોક સાહિત્યના કલાકારો જે છે એ આપણા ધૂળ ધોયા શિક્ષકો છે. જે દિવસે સ્કૂલો નહોતી અને ગુરુકુલ પદ્ધતિથી શિક્ષણ શીખવવામાં આવતું હતું, ત્યારે આ જ કલાકારો છે જેણે આપણી પેઢી દર પેઢીઓને સંસ્કારનું સિંચન કર્યું.
હમ
પહેલાં જમાનામાં શિક્ષણનો ગુજરાતી સંસ્કાર જ હતું, ડિગ્રી નહોતી જે અત્યારે આપણે કરી રહ્યા છે તે. સંસ્કારનું સિંચન એટલે કે તમને પૂર્ણ પુરુષોત્તમ બનાવીને સંસારમાં મોકલવો, એનું નામ ગુરુકુલ શિક્ષા પદ્ધતિ.
હમ
કોઈ ભગવાનનું કોઈ પણ સર્જન ખરાબ નથી હોતું, ઈશ્વરનું કોઈ સર્જન ખરાબ નથી હોતું.
હમ ખરાબ નથી હોતો.
અળસિયાનું પણ એક મહત્વ છે કે તમારી ખેતીને રિચાર્જ કરી દે છે, આપણે જાણીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ
તો એનું કોઈ સર્જન ખરાબ નથી હોતું, પણ એને ઘાટ ઘડવા પડે કોઈ પણ ભોગે, એને તમારે કંઈક નવું કલેવર તો આપવું પડે. ઈશ્વર તો પછી દેતે હૈ ફિર બાદ મેં દેખતે હૈ, ઈશ્વર પહેલે દે દેતે હૈ. અનિલ અંબાણીથી માંડીને ધીરુભાઈ અંબાણી સુધીના લોકોની પાસે પણ બે જ હાથ છે, ટાટા બિરલા પાસે પણ બે જ હાથ છે, બે જ આંખ છે, બે જ કાન છે, એક જ માથું છે, કોઈ હજાર હાથવાળો નથી.
બિલકુલ.
છતાં એના પૈસા ક્યાં નાખવા એ ચિંતા છે ને આપણે ક્યાંથી કાઢવા એ ચિંતા છે. એ શું કામ? કારણ કે આપણને ઘાટ ઘડ્યો નથી બરાબર, જે એને ગળાઈ ગયા છે.
બિલકુલ.
વારસાગત કંઈ હોય નહીં અમુક ચમત્કારોને બાદ કરતા, નહીં તો તેંડુલકરનો છોકરો તેંડુલકર ન થઈ જાય ને કલેક્ટરના છોકરા કલેક્ટર ન થઈ જાય, એવું નથી હોતું.
હમ
કેટલીક વાતો ગોડ ગિફ્ટ હોય છે.
બિલકુલ.
તો કલાકારો જે મુદ્દો તમે અત્યંત શ્રેષ્ઠ પકડ્યો પણ છે અને આ બહુ જરૂરી છે અત્યારના સંજોગોમાં.
હમ
કલાકાર ભૂતકાળમાં જે લોક શિક્ષક હતા આજે પણ એની ભૂમિકા એ જ છે. એ અઢારે વર્ણને, કોઈ કલાકાર કોઈ કાસ્ટનો, કોઈ વર્ગનો, કોઈ પ્રાંતનો, કોઈ ફલાણાનો, એનો સીમિત ન હોય. કલાને સીમાડા જ ન હોય એ કલા છે.
હમ
તમને પાકિસ્તાનના ગાયક કલાકારો પણ તમને ગમે સાંભળવા કવાલીમાં, અને આપણા લોકો કલાકાર આપણી બોલિવૂડની ફિલ્મ જોઈને તો પાકિસ્તાનની પેઢીઓ આજની તારીખે પણ મોટી થઈ રહી છે.
બિલકુલ.
તો કલાને કોઈ સીમાડા હોતા નથી અને કલાને કોઈ સીમિત મર્યાદામાં બાંધવો એ પણ સારો નથી. કારણ કે કલાકારો એટલે કે લોક સાહિત્યકારો જે છે, મેં પહેલાં તમને કીધું તેમ કે લોક શિક્ષક છે, એટલે કેટલાક પાત્રો એવા છે, કેટલાક ક્ષેત્રો એવા છે, એને ન્યુટ્રલ તમે રહેવા દો, તટસ્થ રહેવા દો, કોઈ સીમાડામાં ન બાંધો તો એ સમાજ માટે ઉપકારી બની દે.
હમ હમ બિલકુલ. હમ
કેવળ કલાકાર નહીં, કલાકાર એટલે કે લોક સાહિત્યકારો જે કંઈ તમે કહો છો તે, પત્રકારો પણ એમાં જ આવે, શિક્ષકો પણ એમાં આવે, અને હીરો હિરોઈનથી માંડીને આપણે જેને કહીએ છીએ કલાનું પછી કોઈ પણ માધ્યમ હોય, લેખન પણ એક કળા છે અને પ્રદર્શન પણ એક કળા છે.
હમ હમ
મોટિવેશનલ સ્પીકર જેને કહેવામાં આવે છે એ પણ વન કાઇન્ડ ઓફ એક કલા છે, સમજી લ્યો.
કલા છે.
તો જે માસ મીડિયાને સંમોહિત કરીને સારી વાત કોઈ કરતું હોય તો પછી એની જ્ઞાતિ ગૌણ થઈ જાય, એનો વર્ગ ગૌણ થઈ જાય, એનું ક્ષેત્ર ગૌણ થઈ જાય. તમે ક્યારેય ભાઈ આપણા જે રાષ્ટ્રપતિ બની ગયા અબ્દુલ કલામ, તમે એને ક્યારેય મુસ્લિમ તરીકે જોઈ કે કલ્પી પણ શકો છો ખરા?
હમ
નહીતર બાય કાસ્ટ મુસ્લિમ હતા. પણ તમે વિચાર કરો, આપણે એને મિસાઇલ મેન, ભારતના મહાન રાષ્ટ્રપતિ, બહેતરીન દેશભક્ત અને જેને કહી શકાય કે સર્વધર્મ સમભાવનું બેસ્ટ પ્રતીક, એવા આપણે એને માનીએ છીએ. ક્યારેય એને મુસ્લિમ છે એ તરીકે તો હિન્દુ પણ કોઈ સ્વીકારવા તૈયાર નથી, મુસ્લિમ તો ખેર.
હમ
તો એ થયું એની ગુણ. કારણ કે કલાકારો અત્યારે ક્ષત્રિય સમાજનું ચાલે છે, પહેલાં પાટીદાર સમાજનું ચાલતું હતું.
હમ
એ પૂર્વે પણ એક બે ઘટનાઓ રાજકોટ સૌરાષ્ટ્રમાં બની હતી કે ભાઈ મોરારી બાપુ આપણા એની વિરુદ્ધમાં કોઈએ બોલ્યા હતા, ત્યારે પણ આવી જ માન્યતાઓ એટલે કે આવી જ વાતો બજારમાં આવી હતી વાયા મીડિયા.
હમ હમ
શું આવી હતી કે જે મોરારી બાપુએ જેના વિશે જે બોલ્યા હોય તે સાંભળજો, એ ઘટના જાણીતી છે એટલે બહુ ઉલ્લેખ ન કરીએ, પણ વાત એમ હતી કે એના દ્વારા પુરસ્કૃત થયેલા કલાકારોને વિશે પણ એમ જાહેરમાં કહેવામાં આવ્યું હતું કે જો તમે એમ કે આ વાત સાથે સહમત હો તમારા એવોર્ડ તમે પાછા કરો. અનેક પ્રકારના એવોર્ડ પૂજ્ય બાપુ આપે.
કેટલાક કલાકારોએ સર પણ એવોર્ડ પરત પણ કર્યા હતા એ વખતે.
એક બે જણાએ કર્યા હતા ખરા અને વળી પાછા અઠવાડિયા પછી લઈ લીધા સાહેબ.
હમ
એનું કારણ એમ છે કે આ લાગણીના વહેવામાં તમે જે જો કલાકાર જે છે સાહેબ એ હૃદયથી પુલકિત થનારો વર્ગ છે, એને માઇન્ડ હારે સંબંધ ઓછો હોય અને એ વધુ સારી વાત છે કે એ મગજથી વિચારે જ નહીં, એ હૃદયથી વિચારનારો અને હૃદયથી ચાલનારો માણસ હોય.
હમ
એને મોજ આવે તો અઠે દ્વારકા કરીને ગમે ત્યાં મહેફિલ જમાવે, અને મોજ ન આવે તો હજારો લોકો હોય તો એ કરમાઈ ગયેલા ફૂલ જેવો દેખાય. કારણ કે એને શું જોઈએ છે, ઓડિયન્સ જે છે ને એ મહેકતું ને મગમગતું ઓડિયન્સ જોઈએ છે. તો એની ભીતર રહેલી ઐશ્વર્ય શક્તિ જે છે એ એમાંથી બહાર આવે ને સમાજ માટે ઉપકૃત થઈ શકે.
હમ
અત્યારે એમ બધું ચાલે છે જે ક્ષત્રિય સમાજનું, મેં કેટલાક વિડીયોઝ જોયા છે કે અમુક લોકોએ એવી કોમેન્ટ્સ બી કરી છે કે જે કલાકારો ક્ષત્રિય સમાજ માટે બહુ સારું બધું બોલી રહ્યા છે, એમ કે તારો કી જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો ચંચલ નારીકો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો, રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગન આયો, કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ, ભેખ છુપે નહીં, ભભૂત લગાયો. એ કલાકારો એમ કે અત્યારે અમારે ખરે ટાણે ડખે ચડી ગયા તો હવે કેમ કાંઈ નથી બોલતા. આવો એક ડખો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં. પણ આપની જાણ ખાતર સાહેબ કે જે કાંઈ ચાલી રહ્યું છે, કલાકારોએ કોઈ જ્ઞાતિના વખાણ નથી કર્યા, જ્ઞાતિના ગુણના વખાણ કર્યા છે.
હમ
કલાકારોએ ક્યારેય કોઈ જ્ઞાતિની ખામી ઉજાગર નથી કરી, ખૂબી ઉજાગર કરી છે. કલાકારનો એમ શું છે કે ચારે કોરથી મંગલ વિચારો પ્રાપ્ત કરીને તમારા સુધી મારા સુધી પહોંચાડવાના, જેથી કરીને આપણને ખબર ન હોય તો ખ્યાલ આવે કે શું થઈ શકે. કલાકારનો ગુણ જ એ છે કે ચારે બાજુ જેમ ભમરો જે છે એ પુષ્પમાંથી જે ખાલી સુગંધ નહીં, એમાંથી મગમગતું જે દ્રવ્ય છે એ લઈ અને તમને મને પહોંચાડે છે, અને મધમાખી પણ ફૂલમાંથી આ લઈને મધ બનાવે છે. સેમ પોઝિશન કલાકારની છે.
હમ
અને એ જેટલો ફ્રી, જેટલો નિષ્પક્ષ, જેટલો નિર્જ્ઞાતિ રે એટલો વધુ ઉપકારી છે.
હમ
અન્યથા તમને એમ થશે આ તો ઠીક છે, દાખલા તરીકે મોરારી બાપુ, હવે એ જન્મે તો સાધુ જીવ છે, સાધુના ખોરડે એટલે એના પેટે અવતર્યા છે, સાધુ જીવ છે, તો તમે એને સાધુની બાબતમાં જ જોઈ ન શકો તો આખું વિશ્વ એને જ્ઞાનથી અલિપ્ત રહી ગયું હોત.
હમ બિલકુલ.
સારું થયું કે આપણે કોઈએ એવી દ્રષ્ટિ ન કેળવી કે મોરારી બાપુ કેવળ સાધુ છે એટલે કે બ્રાહ્મણ નથી. કારણ કે અગાઉના જમાનામાં તો એમ કહેવાતું હતું, ચાર વર્ગ હતા, ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષુદ્ર, જો મનુ સંસ્કૃતિની વાત કરો તો. અને એમ કહેવાતું હતું કે વેદ તો બ્રાહ્મણોને જ કંઠેથી શોભે, જ્ઞાનનું વિતરણ કરવું, વિચરણ કરવું, જ્ઞાનને પ્રસરાવવું એમ કે એ બ્રાહ્મણ જ કરી શકે. તો મોરારી બાપુ જન્મે તો બ્રાહ્મણ છે જ નહીં, એ તો સાધુ છે. પણ હવેનો યુગ જુદો છે અને હંમેશા જુદો હોઈ શકે. તમે આમાં જે એક ગીત છે અમરેલી બાજુ થઈ ગયા છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ અચાનક અંધારા થશે. તો એ જે કહી ગયા એ શું કહી ગયા છે? કલાકારો શું હોય છે? દૂરંદેશીથી તમને એની ભીતરમાં એવી શક્તિ ક્યાંક આરોપિત કરેલી હોય ભગવાને કે તમને કહી દે શું થવાનું છે.
હમ
જો વીજળીને ચમકારે મોતીડા પરોવો એટલે શું? વીજળી એટલે ઓલી વીજળી આકાશની નહીં.
હમ
એવો ભાગ્યે જ ક્યારેક વખત આવતો હોય છે કે જો એ સમયમાં તમે કંઈક સારો વિચાર કરો, મોતીડા પોરવી દો તમારા જીવનમાં, કારણ નહીં તો અચાનક અંધારા થાય, મોત ક્યારે આવે કંઈ ખબર નથી.
હમ બિલકુલ.
આટલી ગહન વાત બે પંક્તિમાં કહી દઈએ ગંગા સતી. તો કલાકારો એ આખી ધરાના છે લોકો, એને તમે ક્ષત્રિય, બ્રાહ્મણ, ફલાણા, લવાણા, કડવા, લેવા એમાં તમારે બાંધવો જોઈએ નહીં.
હમ
અને આ જે અત્યારે વિવાદો ચાલી રહ્યા છે આ લૌકિક છે અને કલાકારોની કલા છે એ અલૌકિક છે. એ બે વચ્ચે ડિફરન્ટ છે. ક્ષત્રિય સમાજનું અત્યારે ચાલે છે, આની પહેલાં પાટીદાર સમાજનું ચાલતું હતું, એની પહેલાં ભૂતકાળમાં અનેકો સમાજનું વાયા વાયા નાના મોટા ઇસ્યુમાં ચાલતું જ હોય છે. પણ તમે કાલે તમારું સમાધાન થઈ જાય, કારણ કે આ પોલિટિકલી અને જાગતિક પ્રશ્નો છે.
હમ
અને કલાકારોની કલા તો મેં તમને કીધું તેમ એ તો આકાશી રોજી જેવું છે, ત્યાંથી આવે ને ધરાતલ ખતમ ન થાય ત્યાં સુધી વહેતા પાણી જેવું ખળખળ વહે છે. એટલે આ મુદ્દે હું તમને એટલું ખાલી કહી શકું કે કલાકાર, કથાકાર, પત્રકાર અને શિક્ષક આવા જે લોકો હોય છે સર્વમાન્ય, એને તમારે કોઈ પણ જ્ઞાતિ, કાસ્ટ, વર્ગ કે કોમમાં જોડવા જોઈએ નહીં.
હમ
અને એવી અપેક્ષાએ સમાજે ન રાખવી જોઈએ કે આ અત્યારે આપણો કોઈ પણ વિવાદ આજે ભલે ક્ષત્રિય છે, કાલ બીજા કોઈનો હોઈ શકે. કોઈ પણ સમાજે એવું ન માનવું જોઈએ કે એ બ્રાહ્મણ છે કે સાધુ છે કે ફલાણા છે કે ઢીકણા એટલે એણે એની ફેવર કરવી જોઈએ. આ વાત ઉચિત નથી.
હમ પરંતુ સર, આ સ્થિતિ જોતા એવું લાગે કલાકારો પણ ક્યાંક અવઢમાં હશે અત્યારે કે હકીકત એને બોલવું કે ના બોલવું, તરફેણ કરવી કે ન કરવી.
એકાદ બે વિડીયા મેં જોયા છે અને એણે કીધું છે કે આવી રીતે તમે અમને કોઈ એક ચોકઠામાં ફિટ કરો એ સારું નહીં, કારણ કે અમે સમાજની સારપ જે છે એ રજૂ કરવા માટે ટેવાયેલા છીએ અને એ જ અમારી રોજીરોટી તો છે, પણ અમારો ધર્મ પણ છે કે સમાજને સારી વાત પહોંચાડીએ. એટલે ઔઢવમાં એક સમય હતો, આજથી દસેક દિવસ પહેલાં આવું બહુ મોટું વાયરલ થયેલું સોશિયલ મીડિયામાં અને દિગ્ગજ કલાકારો જેને કહી શકાય એવા લોકો સુધી વાત પહોંચાડવામાં આવી હતી કે તમે આમાં કંઈક કેમ બોલતા નથી ફેવરમાં યા અનફેવરમાં. પણ એ બધાની દ્વિધા મહામંથન ચાલતું હતું. આજે એક બે વિડીયો જે સોશિયલ મીડિયામાં રજૂ થયા છે એ એનો જવાબ છે, અને એ જવાબ એ જ છે સાહેબ કે એ અવઢવ હવે ખતમ કરીને કલાકારો છૂટથી બોલવા માંડ્યા છે કે ભાઈ તમે અમને એવી રીતે ના બાંધો. એક તો આ દેશમાં આઝાદી છે અભિવ્યક્તિની, દરેક માણસને પોતાની ઈચ્છા હોય એવું બોલી કારવી શકે છે નિષ્પક્ષ રીતે, એને કોઈ પાબંદી નથી, સિવાય કે સામેવાળાને હર્ટ ન થવું જોઈએ, આટલી વાત છે. પણ તમારે પોતાનો મત વ્યક્ત કરવો હોય, મારે ધારો કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે ફલાણો સમાજ કે ઢીકણા સમાજ, કોઈ પણની વિશે કાંઈ પણ વાત કરવી જો હોય મારે, તો મને આઝાદી ચોક્કસ છે, ખાલી મર્યાદા એટલી રાખવી જોઈએ સામેવાળાનું દિલ હર્ટ ન થાય, એને દુઃખ, એની લાગણી દુભાવી ન જોઈએ. પણ સાચી વાત હોય તો આપણે ગમે તેની કરી જ શકાય છે. તો કલાકારોમાં એ મહામંથન કેટલાક દિવસથી ચાલતું હતું અને એનો પડઘો આજકાલમાં જે હવે એક બે વિડીયોથી આપણે જાણી રહ્યા છીએ કે એ લોકોએ પણ કીધું છે કે ભાઈ તમે અમને કોઈ એક પણ ચોકઠામાં ફિટ ન માનો, અમને આમ વહેવા દો ખળખળ વહેતા ઝરણાની જેમ, તો અમે નિર્મળ રહીશું. એકાદ ખાબોચિયામાં અમે ગરી જશું ને તો એ ગંધાઈ જશે પાણી અથવા સુકાઈ જશે. તો કલાકારોને કોઈ પણ ચોકઠામાં ફિટ રાખવા જરૂરી નથી અને એ લોકો મુક્તપણે વિહિરી રહે છે, એમાં જેની મજા છે જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
સર, થોડા દિવસ પહેલા રાજકોટ ખાતે રતનપર ખાતે જે ક્ષત્રિય મહાસંમેલન યોજાયું હતું તેમાં પણ તૃપ્તિબા રાવલે મહત્વની વાત કરી હતી કે ભાઈ અત્યાર સુધી આપણે ડાયરામાં રૂપિયા ઉડાડીએ છીએ, હવે ક્યાં રૂપિયાનો વરસાદ કરો ક્યાં ન કરો એ પણ આપણે સમજવાની જરૂર છે. આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
એ સારી વાત નથી. કારણ એવું છે, આ જાહેર જીવન છે, એમાં તો કેટલાય સમાધાનો ને કેટલાય ડખા પીંજણો થતી રહેવાની. આજે કોઈ ઇસ્યુ છે, કાલ બીજો ઇસ્યુ હોય, પરમદી ત્રીજો ઇસ્યુ હોય. તો હવે કલાકારો ઉપર જે ઘોળ કરે છે, પૈસા ઉડાડે એ તો ઠીક છે, ઘોળ કરે કહેવાય, જે પૈસા ભેગા થાય એ પછી સારા સત્કર્મ માટે વપરાતા હોય છે. આપણે બધા જાણીએ છીએ લોક સંસ્કૃતિની પરંપરા જે આપણે ત્યાં શું હોય છે, મોટા ભાગે કોઈ મંદિર બનાવવું, હવેડો બનાવવો, ગાયોના ચારા નાખવા, કોઈ વૃદ્ધાશ્રમ છે વગેરે વગેરે, ટૂંકમાં સેવાના તમામ માધ્યમો જે છે એના માટે પૈસા. અને ઘણા આપણે તો ખેર સૌરાષ્ટ્રના તો અહીંથી નાનેથી મોટા થયા એટલે ખબર છે, જે સમાજને આ ખબર નથી પરંપરાની, જે આઉટ ઓફ સ્ટેટના છે, ગુજરાત બહારના છે, દિલ્હી કે પંજાબ કે હરિયાણા કે તમે જે લોકો જેને પોતાની જાતને લોકો મોડર્ન ગણે છે, એવા લોકો કેટલાક ભણેલા એમ લાગે છે કે આ જે ઘોળ કરે છે પૈસાનો, આ તો કેટલું વાહિયાત કહેવાય. કારણ કે એણે શું કર્યું છે, એના મગજમાં શું છે કહું, એણે બિયર બારમાં ડાન્સર ઉપર પૈસા જ ઉડાડતા ભાડ્યા છે, બીજા જગતમાં ક્યાંય સારી જગ્યાએ પૈસા ઉડાડતા ભાડ્યા નથી.
સૌરાષ્ટ્રની આખી પ્રથા જુદી છે સાહેબ.
બિલકુલ.
એમાં તમે જે કલાકારો આવે એને એની ફી મળી જતી હોય, ખેર એ તો સમજ્યા, પણ જેટલા આયોજનમાં જે લોકોએ આયોજન કર્યું, આયોજનનો પાછળનો ઉદ્દેશ બહુ જ પવિત્ર હોય છે.
હમ
ગાય ગૌશાળા બનાવવાથી માંડીને, શિક્ષણ બનાવવાથી માંડીને, વૃદ્ધાશ્રમથી માંડીને, ટૂંકમાં પરોપકાર સિવાય કંઈ હોતું નથી. અને જે ઓડિયન્સ છે એ તમે જુઓ કેવું છે, એ કલાકારોને એની ફી મળી ગઈ એટલે તો ગાવાનો તો છે, એ તો ખબર જ છે કે એને જે કંઈ મળ્યું છે એ તો ગાઈ લેવાના છે.
હમ
પણ ઓડિયન્સ જે છે સૌરાષ્ટ્રની આ ધરા, તમે વિચાર કરો આની ધૂળમાં કેવી તાકાત હશે કે એ ગામડા ગામના માણસ જે રાત ઉજાગરા કરીને ડાયરા સાંભળવા આવે છે, એને એમ થાય કે મફતનું ખાવું તો દૂર, સાંભળવું નથી, જોવું નથી.
હમ વાહ.
અને એટલે એના ખીચામાંથી ટિકિટ ભાડાના હોય તો એ અને વધારાના હોય તો તે એ કલાકારો ઉપર ઘોળ કરે છે કે ભાઈ આ સત્કર્મ જે થઈ રહ્યું છે એમાં ફૂલની ને ફૂલની પાંખડી મારા તરફથી, એટલે એને ઘોળ કરી કહેવાય. તો જે બેને રતનપરના સંમેલનમાં કીધું હતું કે હવે પૈસા ઉડાડતી વખતે કાળજી રાખવી જોઈએ, એ કાળજી રહેશે નહીં, રહી શકે પણ નહીં. જે કાંઈ ઘોળ થાય છે એની કલાને ઘોળ થાય છે અને તમારો ઉમળકો જીતીને એ એમાં કંઈ કોઈ ફોર્સ તો કરતું નથી, એટલે તમારો જે ઉમળકો છે એ ઉમળકાને જીતીને એ વ્યક્તિ તમારી પાસેથી ઘોળ, તમને ઘોળ કરવા મજબૂર કરી દે છે.
હમ
એટલે આ તો બધા ઉર્મિના આનંદ છે, એને આની સાથે જોડવા ન જોઈએ.
હમ
બેને કીધું તો પણ એ ક્યાંય પાલન થશે પણ નહીં. આપની જાણ ખાતર કે જેટલા કલાકારો સૌરાષ્ટ્રમાં ભાતીગળ જીવે છે, આના જેવું મહામોંઘું રતન કે મહામોંઘું શિક્ષણ આપનારું તત્વ એ કોઈ દુનિયાના કોઈ છેડે તમને જોવા નહીં મળે. બાપ અને દીકરી સાથે બેસી અને સાંભળી શકે એવા ડાયરા કરનારા હવે આપણે ત્યાં જ પડ્યા છે.
હમ
બાકી ફિલ્મ પણ એવા બનતા નથી અને બાકીના બધા આપણે બધું જાણીએ છીએ, જેટલું મીડિયામાં પાવરફુલ બધું આવી રહ્યું છે તે કે સંકોચ થાય હારે બેહીને જોતા કે સાંભળતા કે વાંચતા. આ એક લોક સાહિત્યનો ડાયરો એવો છે કે એમાં બાપ અને દીકરી સાથે બેસીને વાત સાંભળી શકે એટલું જ નહીં, જે બાપ એની કદાચિત યુવા અવસ્થામાં પ્રવેશી રહેલી દીકરીને સંકોચવશ કાંઈ કહી ન શકે એવી વાત પણ કલાકાર કે ત્યારે બાપ ખાલી દીકરી સામું જોઈ લે કે બેટા સાંભળજે, એમાં બધી વાત આવી જાય છે સાહેબ સંકેતમાં.
ક્યા વાત,
એક વસ્તુ કહું, તમે એને નફા નુકસાનની દ્રષ્ટિએ જોશો તો નુકસાન પામશો. આ સંસ્કૃતિ છે, આ વેપાર નથી, આ તો વહેતી ધારા છે, વેપાર નથી, આ તો સંસ્કાર છે, વિચાર છે. એને તમે કોઈ હિસાબે ઢાળી પક્ષાપક્ષીથી માંડીને કોઈમાં ઢાળો તો એ ઉચિત વાતે નથી ને. અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. અત્તર નીચોવી લીધા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગ ઝુકાવે ને તે કોણ ખુદાને પૂછે છે.
ક્યા વાત.
આટલી સ્વાર્થી દુનિયા થઈ ગઈ છે, એમાં તમે આવા કલાકારોને તમે એમ કહો કે તમે અમારા સ્વાર્થ ખાતર આટલું તમે જતું કરો કે આટલામાં ફેવર કરો, ક્યાંથી મેળ પડે સાહેબ?
હમ
કોઈ ફૂલે કીધું છે કે ભાઈ તમે મને શંકરને માથે ચડાવશો કે મઝહબ તરીકે મઝારમાં ચડાવશો? ફૂલ તો કોઈ દિવસ કહેતું નથી, એની સોડમય કોઈ દી કહેતું નથી કે આ કોનું નાક છે, હિન્દુનું છે કે મુસલમાનનું છે. એટલે કુદરતની કેટલીક સંપદા છે, આ કલાકારી પણ કુદરતની સંપદા છે, તો આ વાત વરે પડે.
હમ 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 અલગ અલગ વિડીયો વાયરલ થયા છે, એમાં એક કલાકારે એવું પણ કીધું છે સર કે ભાઈ આ એક વિવાદની વાત નથી, કોઈ પણ વિવાદ હોય એમાં કલાકારોને ખોટી રીતે જોડી દેવામાં આવે છે, કોઈ પણ વિવાદ હોય એની સાથે જ જોડી દેવામાં આવે છે કલાકારોને.
એ હકીકત છે, સોફ્ટ ટાર્ગેટ જેવું થઈ ગયું. હું તમને કહું, જ્ઞાતિગત જ હોત તો સાંઈરામ દવે જે છે એને ભૂદેવ સિવાય કોઈ સાંભળત નહીં, કીર્તિદાન ગઢવીને ગઢવી સમાજ સિવાય કોઈ સાંભળત નહીં.
હમ હમ
અરે હાજી રમકડું તો તમે જાણો છો, હાજી શબ્દ છે એટલે આગળ બોલવાની જરૂર નથી, પણ એના કાન, આપણા કાન પવિત્ર થઈ જાય એની ઢોલકની થાપથી સાહેબ, અને મોરારી બાપુને પણ નાચવાનું મન થઈ જાય.
બિલકુલ. હમ બિલકુલ બિલકુલ.
તો તમે કલાને ક્યાં કોઈ જ્ઞાતિ વર્ગ કે કોમ કે કાંઈ હોય છે? એટલે એ વાત જ મારી દ્રષ્ટિએ ઉચિત નથી. આ તો ઈશ્વરે આપણને આપણા સમાજને ધબકતા ને મહેકતા રાખવા માટે થઈને આ કેટલાક મોકલેલા રતન છે. રમો પાચીકડે, નહીં તો તમારું જીવન શુષ્ક થઈ જશે. ખેલો, હું તમને એવા માણસ આપું છું, તમને એવી એક જાદુગરી આપું છું, બધા જ પ્રકારની કલા કહું છું. એ કલાકારોને તો કુદરતે આપેલી ભેટ છે સમાજને કે તમારું જીવન શુષ્ક ન થઈ જાય, નિરાશાવાદી ન થઈ જાય, હતાશ ન થઈ જાય, એટલા માટે આ બધા પાવર સ્ટેશનો છે. તમે નિરાશ થઈ ગયા હોય તો પણ તમારામાં કોઈ સારા માણસ બે વિચાર પ્રેરાવીને એમ તમને જીવવાની કળા શીખવાડે અથવા તો તમને જીવવાની પ્રેરણા આપે, તો આ તો અતિ ઉત્તમ વાતો છે. એને કોઈ પણ રીતે ક્યાંય નાથવાની જરૂર કરવી ન જોઈએ. અને એને કોઈ પૈસા આપે છે કે એને કોઈ આયોજન કરે છે કે એ કોઈ જ્ઞાતિમાં જન્મા છે, તો એ જ્ઞાતિમાં જન્મા છે, એ જ્ઞાતિએ ગૌરવ લેવું જોઈએ કે અમારી જન્મ અમારી જ્ઞાતિમાં, પણ તમામ જ્ઞાતિમાં અમારી જ્ઞાતિનો ડંકો તમે વગાડ્યો છે એટલે ધન્ય હો તમારી જનતાને, એમ કહીને એને કરવું જોઈએ.
હમ હમ
નહીં કે એ ફલાણા સમાજમાં જન્મ છે એટલે એ સમાજ પૂરતો જ મર્યાદિત રહેવો જોઈએ.
હમ સર, આપણે ગઈકાલે પણ વાત થઈ હતી અને આજે પણ થઈ છે, કારણ કે આ વાત પણ સમાજકારણની જ છે. તો ક્યાંક લાગે છે હવે બધી બાજુ સમાજકારણ અને રાજકારણ બધું ગૂંચવાઈ ગયું એવું લાગે છે?
જુઓ, એક મહામંથન કરવાની જરૂર છે સાહેબ. પ્રત્યેક સમાજે આમાંથી છે ને દરેક ઘટનામાંથી ધડો લેવાનો, બહુ ઊંચે જોઈને ન હાલવું.
હમ હમ
આ દરેક ઘટના છે એમાંથી ધડો લેવાની વાત છે. આજે ક્ષત્રિય સમાજ છે એટલે ક્ષત્રિય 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 એવું બધું થઈ રહ્યું છે. ભૂતકાળમાં આવા પાટીદારથી માંડીને અનેકો સમાજના આવા બનાવ બન્યા હતા. હવે થાય છે કેવું, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી ને અત્યારે આજે જે બનાવ બનવા જઈ રહ્યો છે કે પાટીદાર અનામત આંદોલન સમિતિના નામે જેટલો સમાજના નામે ખેલ ખેલવા નીકળ્યા હતા અને સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મરી જાઉં પણ પાછા નહીં પડીએ એવું કહેનારા લોકો જેના સામે લડવા નીકળ્યા હતા અત્યારે બધા એક એમાંથી મોટા ભાગના તેની સાથે બેસી ગયા છે.
હમ
તો હવે હું તમને તમારો જે પ્રશ્ન છે એ કહું છું કે વારે વારે સમાજ નામનો શબ્દ છે ને હવે એ ભયંકર બનતો જાય છે. ખરેખર તો એ સારો બનવો જોઈએ, લાયક બનવો જોઈએ ને લોકોને એના પ્રત્યે લાગણી થવી જોઈએ. એને બદલે હવે સમાજ શબ્દ બોલો એટલે, કારણ કે લાગણી કેવળ દુભાવવા માટે જ રિઝર્વ રાખવી ને એવી ઘટના બની ગઈ. કોઈ દિવસ મેં એવું નથી સાંભળ્યું કે કોઈના વિશે આપણે સારું લખ્યું હોય ને કોઈ સમાજે આપણને ફોન કર્યો હોય, સમાજ કે સમાજના નેતાએ, કે ભાઈ આજે તમે અમારું બહુ સારું લખ્યું છે ને એટલે અમારી લાગણી પુલકિત થઈ ગઈ છે, તો તમને મારે સરાહના કરવી છે, એવો ફોન નથી આવતો.
બિલકુલ.
તમે થોડુંક ગમે તે રીતે પણ વાંકું ચૂકું બોલાય જાય એટલે લાગણી રાતોરાત દુભાઈ જાય, અને દુભાઈ જાય એટલે બસ મારો કાપો, માફી માગો, માફી માગો, આ પ્રકારની એક ચલણ પેદા થઈ ગયું છે. અને બીજું ચલણ પેદા થયું છે સમાજના નામે આગળ વધવાનું, સમાજનો ઠેકો લઈને વાત કરવાની. બધા લોકો જે છે એ અત્યારે જેમ તમે જાણો છો એ પ્રમાણે સામેવાળો જે કોઈ પક્ષ હોય, સમાજ શબ્દ આવે એટલે એ ઘોડી વળી જવાનો આપણી ભાષામાં. પણ પછી શું થાય છે, પછી સમાજ થકી તમે જે મોટા થયા છો એ તમે તમારા બધાના આશિયાના ગોતી લ્યો છો, રાજકીય આશિયાના અથવા તો સ્વાર્થી આશિયાના ગોતી લ્યો છો, અને સમાજ કે જે મુદ્દો હોય એ જ્યાં ને ત્યાં પડ્યો રહેતો હોય છે. એટલે હવે સમાજે આ બાબતમાં એક મહામંથન કરવાની જરૂર છે કે એક ગ્રામ્ય કક્ષાનું, તાલુકા કક્ષાનું, જિલ્લા કક્ષાનું, રાજ્ય કક્ષાનું, રાષ્ટ્ર કક્ષાનું, આટલા જ પાંચ જ પરિમાણ, એવા જ મંડળ જ, એક જ કોમન ફેક્ટર, એક જ એની સમાજની રાયથી રાષ્ટ્ર, રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગ્રામ્ય, પાંચ જ ફેસ. પછી એમાં પાછું પેટા બેટાય કુછ નહીં. એ પાંચે પાંચમાં જ્યાં જેવો પ્રશ્ન પેદા થાય ત્યાં એ સમાજના નામે કોઈએ કંઈ કરવું હોય, ધારો કે હું ગ્રામ્ય કક્ષામાં છું, દાખલા એક્ઝામ્પલ આપું, ગ્રામ્ય કક્ષાનું એક છે મંડળ હોય, હવે હું બ્રાહ્મણ છું, મને માર્યો કૂટ્યો કે જે કંઈ મારો પ્રશ્ન છે, પણ હું જો પહેલાં વ્યક્તિગત જાઉં તો તો પ્રશ્નને છૂટશે બધાને, પણ મને મારી ઉપર કોઈએ કાંઈ પણ કર્યું અને હું સમાજના નામે એને જો કરવામાં જાઉં કે આ બ્રહ્મ સમાજ ઉપર હુમલો છે, તો સોરી, મને ત્યારે ગ્રામ્ય કક્ષાના જે મંડળો એને અટકાવવો જોઈએ, અથવા તો મારે એની પરમિશન લેવી પડવી જોઈએ કે ભાઈ તમારા નામે આ મારી ઉપર થયેલો હુમલો એ તમારા નામે હું કહું છું, એટલે કે સમાજ નામે કહું છું, તમને વાંધો નથી ને, એ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એનઓસી કહે ને, એ એનઓસી લેવડાવડાવવું જોઈએ. આ પ્રથા બહુ ખોટી છે, સમાજમાં આવું ક્યારેય ન થવું જોઈએ. રાજકારણ તો આજ છે ને કાલની, ચૂંટણી કાલ પૂરી થઈ જશે અને બધા એકબીજાની જેમ વેવાવેલાની જેમ ગોળ ધાણા મળશે ખાવા. સમાજમાં કોઈ દી ભીતરમાં આવું થવું ન જોઈએ. એનો વિચાર, સમાજ આખી જુદી ઘટના, રાજકારણ આખી જુદી ઘટના, એને પ્લેટફોર્મ આપવું જોઈએ. તમે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી માંડીને પ્રદીપસિંહ જાડેજા, હકુભા જાડેજા કે રાજેન્દ્રસિંહ રાણા કે આઈ કે જાડેજા, આ બધાને ભાજપૂત નહીં કહેવાના, એને રાજકારણના મંચ ઉપર કહેવું જોઈએ કે ભાઈ સમાજનું જ્યારે પ્રશ્ન હતો ત્યારે તમે રાજકીય રીતે આવ્યા હતા, એટલે હવે તમે રાજકીય અપેક્ષા અમારી પાસે નહીં રાખતા. એવી ગંભીર વાત કરવી જોઈએ કે રાજકીય અપેક્ષા નહીં રાખતા, હા સમાજ તરીકે welcome છે, તમે રાજકારણનું મને કહેવામાં આવશો તો હું તમને ના પાડીશ, કારણ કે તે દિવસે તમે રાજકીય રીતે અમારી ભેગા નતા આવ્યા. આવું હવે કરવું પડશે પેટા. તમે કોઈને એક મુદ્દે એક જ ફૂટપટ્ટી બધાને માપશો તો ખેદાન મેદાન થઈ જશો અને એનો લાભ ત્રાહિત લોકો લઈ જશે. તમારો સમાજ એટલે કે ક્ષત્રિય સમાજની એકતા ધારો કે અત્યારે છે એટલે સમાજ હજી બીજા બધા લોકો એને ગભરાય છે કે નોંધ લે છે. તમે ફાટા જુદા જુદા પડી જશે. આ મેં તમને આગળ ગણ્યા એ બધા ભાજપૂતો કે તો એ છે, સંકલન સમિતિમાં છે તો એ છે.
હમ
સંકલન સમિતિમાં પણ કેટલાક લોકોને એમ છે કે ફલાણાભાઈ બોલે ને કરતાં મને બોલવા દેવું જોઈએ, તો હવે એના ફાટા પડશે. પદ્મિનીબા વાળા જેવા જેટલા લોકો છે એને ફાટા પડશે, પીટી જાડેજાને અલગ પડશે, જેપી જાડેજાને. તમે વિચાર કરો, એક નાનો સમાજ એક મુદ્દે 8-10 ફાટામાં તો અત્યારે વેચાઈ ગયો છે, તો કાલે શું થશે એ તો એણે વિચારવું જોઈએ, સમાજે પણ વિચારવું જોઈએ કે આ એક જ મુદ્દો છે, ભવિષ્યમાં કોઈ દિવસ આપણે ક્યાંય ભેગા થવાના નથી. એટલે હું કહું છું કે હવે સમાજમાં 5 કક્ષાના એક કોમન આખા સંગઠનો હોવા જોઈએ. ગ્રામ્ય, તાલુકો, જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્ર, 5 જ. અને એમાં એની મંજૂરી વગર કાંઈ ન થાય એવું સામાજિક રીતે નક્કી કરવું જોઈએ. પાંચમાં પાછું પોતપોતાની રીતે નહીં, તો આ જળવાઈ રહેશે. અન્યથા સામાજિક આપણું જે એકીયતા છે, અખંડિતતા છે સામાજિક, એ આપણી તૂટી ફૂટી જશે. રાજકારણ તો કાલે છે ને આજે છે ને નથી ને એવું બધું હોય છે, એમાં તો છીના ઝપટી જેવું વાત છે. એમાં કોઈને ક્યાંય આબરૂ કે નૈતિકતાને એવું કંઈ હોતું નથી, તક મળે ત્યાં હવ ગરી જતા હોય છે.
હમ
એટલે એને કારણે સમાજ તૂટી ન જવો જોઈએ. સમાજ અને રાજકારણ, તમારો જે પ્રશ્ન છે કે બે સાહેબ અત્યારે ભેગું થતું નથી લાગતું, ના, સમાજમાં રાજકારણ વધુ ઘૂસી રહ્યું છે, એ બહુ ખરાબ ને ખતરનાક વાત છે.
હમ હમ
સમાજ પવિત્ર રહેવો જોઈએ, રાજકારણ એની એક બ્રાન્ચ હોવી જોઈએ, પણ આ ન હોવું જોઈએ, અન્યથા બહુ નુકસાની પહોંચશે.
હમ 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 ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે ભાઈ જ્ઞાતિ જાતિ કે વિવાદ સાથે કલાકારોને ન જોડવા જોઈએ. સાથે જ જગદીશભાઈ મહેતા સરની જે રીતે શબ્દો દ્વારા તે વાત કરી રહ્યા છે એટલી જ કલમ તેમની મજબૂત ચાલી છે. હેડલાઇન દૈનિક પેપર છે તે સંભાળ્યા છે. વધુ તમારે એના વિશે કંઈ પણ જાણવું હોય તો એમની કલમ પણ એટલી જ મજબૂત ચાલે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.